શિક્ષકોને પણ મગજમાં એવી બીક લાગતી હોય છે કે ભાઈ, અમે વિદ્યાર્થીને કંઈક કહેશું કે અમે વિદ્યાર્થીના વાલીને કંઈક કહેશું. તો એક સમય એવો હતો કે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ ઘણા બધા વાલીઓ એના બાળકોને એવું કહે છે, એટલે બાળકને સમજાવવું એ ઘણું અઘરું છે. પણ
નમસ્કાર, હું માનસી સવાડિયા, Our Rajkot, અને આજે આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર ધારા મેડમ, જે મનોવિજ્ઞાન ભવનમાં પ્રોફેસર છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે અમદાવાદમાં જે ઘટના બની છે એની પાછળના શું કારણો હોઈ શકે અને આપણે એવા શું પગલાં લઈ શકીએ કે જેનાથી આ બધી વસ્તુઓ અટકે.
કોઈ પણ ઘટનાઓ જ્યારે બનતી હોય છે તો એની પાછળ ઘણા કારણો જવાબદાર હોય છે. એક તો એના વ્યક્તિગત, બીજા માનસિક એટલે કે જેને આપણે મનોવૈજ્ઞાનિક કહીએ એ, અને ત્રીજા હોય છે સામાજિક. તો જ્યારે આપણે એના વ્યક્તિગત કારણોની અંદર જઈએ તો એ બાળકને રહેલી અંદરનો ગુસ્સો અથવા તો વર્ષો સુધી અથવા તો મહિનાઓ સુધી પોતાના મનની વાત એ જ્યારે કોઈને કહી ન શક્યા હોય ત્યારે. ત્રીજું કે એને કેવા પ્રકારનું વાતાવરણ મળેલું છે. વાતાવરણ એટલે માત્ર ને માત્ર કૌટુંબિક નહીં, પણ કૌટુંબિક એની આજુબાજુનું વાતાવરણ કેવું છે, એ કેવા લોકોના સંપર્કમાં રહે છે, એ બાબતની સૌથી મોટી અસર થાય છે. બીજા જ્યારે કારણો ઉપર આવીએ ત્યારે માનસિક કારણો, તો આપણી જે ફૂડ પેટર્ન છે એટલે કે ખાવાની જે રીત છે એની આપણી માનસિકતા ઉપર બહુ મોટી અસરો થતી હોય છે. ત્યારબાદ કે એ વ્યક્તિ જે છે એ કેવા પ્રકારના મોબાઈલની અંદર કન્ટેન્ટ જોવે છે. ઘણી વખત એવું હોય કે આવું જ કોઈ દ્રશ્ય જોઈ અને આપણે થિયેટરમાંથી કે ઘરેથી બહાર નીકળેલા છીએ અને આપણા મગજની અંદર ઓલરેડી ગુસ્સો પડેલો જ છે અને આપણી સાથે કોઈ આવું વર્તન કરે છે તો એ ગુસ્સાને આપણે યેનકેન સ્વરૂપે બહાર કાઢવાના પ્રયત્ન કરીએ છીએ. તો એક એનું માનસિક કારણ છે. બીજું કે એ બાળકની અંદર રહેલી આક્રમકતા, ના ન સાંભળવાની વૃત્તિ, અને ત્યાર પછી તો કે કેટલા સમયથી એના મનમાં બાબતો પડેલી હતી કે જેની એ તક અથવા તો રાહ જોવા માટે એની અંદર એક જીજીવિષા હતી કે જેવી મને તક મળશે કે જેવો મને સમય મળશે તો હું આ પ્રકારનું કાર્ય જે છે એ કરીશ. તો આ બધા કારણો જવાબદાર છે. ત્રીજું જ્યારે આપણે કોઈ કારણ કહીએ કે ખાસ કરીને સામાજિક કારણ, તો સમાજના દરેક ઘટકોની અસર એ આપણા ઉપર બહુ મોટી થાય છે. આજે છાશવારે આપણે જોઈએ છીએ કે કોઈ નાની નાની બાબતમાં પણ બોલાચાલી થઈ હોય તો એ મોટા લોકો હોય તો એણે એકબીજાનું મર્ડર કરી નાખ્યું હોય, સ્કૂટર અથડાયેલા છે તો એમાં એકબીજાને હેરાનગતિ કરેલી હોય, વર્ષો સુધીનો કોઈ ખાર અથવા તો કોઈ ગુસ્સો છે એને પણ બહાર કાઢવા માટે આવી બધી ઘટનાઓ થતી હોય છે. તો આવા ઘણા બધા કારણો છે કે જે વ્યક્તિની સાથે કે જે બાળકની સાથે સંકળાયેલા છે. અને ખૂબીની વાત એ છે કે જ્યારે આવી કોઈ ઘટના બને છે એને આપણે બધા નેગેટિવ ઘટના કહીએ છીએ અથવા તો સમાજથી આના ઉપર બહુ મોટી અસરો થાય છે, તો આવી જ્યારે ઘટના બને છે તો એક પ્રકારનો માસ હિસ્ટીરિયા પણ ક્રિએટ થાય છે કે એ ઘટનાને જ્યારે વધુ લોકો સુધી એ પહોંચી છે અથવા તો વધુ લોકો એને જોઈ છે. તો ગઈકાલે જ આપણે જોયું કે અથવા તો ક્યાંક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મારા ધ્યાનમાં આવેલું હતું કે બીજી એક જગ્યાએ પણ આવા પ્રકારની ઘટનાઓ બની. નાની નાની વાતોમાં ગુસ્સો જે છે વ્યક્ત કરવાનું શરૂ થઈ જાય છે. તો આવા ઘણા બધા કારણો છે. જે વ્યક્તિ એ પોતે પોતાના ગુસ્સાને નિયંત્રણમાં નથી મૂકી શકતી અથવા તો એને એક એવો ઉછેર મળેલો છે કે તારે ક્યારે કોઈની ના ન સાંભળવી અથવા તો તને કોઈ કંઈ ખીજાય તો અમે લોકો અહીંયા હાજર છીએ કે અમે બેઠા છીએ, તો આવા પ્રકારની ઉછેર શૈલી, આવા પ્રકારનું માનસશાસ્ત્ર જે છે એ આવી ઘટનાઓની પાછળ જવાબદાર હોય છે. એટલે આવા દરેક કારણોસર આવી ઘટનાઓ બનતી એ આપણી નજર સામે આવતી હોય છે.
અને ક્યાંક ને ક્યાંક તમારું એવું કહેવું છે કે જે ધીરજ ખૂટી રહી છે અને આક્રમકતા વધી રહી છે એની પાછળ પણ આ બધા કારણો જવાબદાર છે.
મેચ્યોરિટી જે છે એ ઘણી વહેલી આવવા માંડી છે. પહેલાં આપણે જોતા હતા કે ધોરણ 10 કે 11ની અંદર જે બાળકને ખબર પડતી એ ખબર અત્યારે બાળકને પોતે છઠ્ઠા કે સાતમા ધોરણમાં હોય ત્યારથી એને અમુક બાબતોનો ખ્યાલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે શારીરિક પરિપક્વતા જે છે એ તો આવેલી જ છે, પણ માનસિક પરિપક્વતા એ એવું માને છે કે અમે મેન્ટલી મેચ્યોર થઈ ગયા છીએ, પણ માનસિક પરિપક્વતા નથી આવી. એ અપરિપક્વતાના કારણે થયેલો કોઈ પણ નિર્ણય એ એના અને એના ખુદના ભવિષ્યને ઘણું નુકસાન કરે છે. એટલે સહનશક્તિનો અભાવ, બીજું કે સોશિયલ મીડિયાની જે અસરો થાય છે એ, અને આવી ઘટનાઓને સાંભળી અને એવું બાળક જે પોતે પોતાના ઉપર નિયંત્રણ નથી મૂકી શકતું એ પણ આના માટે જવાબદાર હોય છે. એટલે કૌટુંબિક વાતાવરણની સાથે સાથે વ્યક્તિનું વ્યક્તિગત અને સામાજિક કલ્ચર કેવું છે એ પણ ઘણી અસરો કરે છે.
અને આપણે જોયું કે શાળા જે છે એ શાળામાં જે ઘટના બની છે તો ત્યાં લોકોએ તોડફોડ કરી છે, તો શું આપણે એવું માની શકીએ કે ખાલી એક શાળા અને શાળાના શિક્ષકો જ આના માટે જવાબદાર છે?
કોઈ પણ ઘટના જ્યારે બને છે ને ત્યારે કોઈ એક સંસ્થા કે એક વ્યક્તિ એના માટે જવાબદાર હોતી જ નથી. એના માટે ઘણા ઘટકો કે ઘણા ફેક્ટરો કામ કરતા હોય છે. એ બાળક જ્યારે ઘરેથી નીકળે છે તો ત્યારે એ કુટુંબની પણ ફરજ છે કે એ બાળકને કઈ રીતે ટ્રીટ કરે છે કે બાળકને કઈ રીતે સમજાવે છે. જ્યારે એના મિત્રોની સાથે છે તો ત્યારે મિત્રોનો પણ એટલો જ રોલ છે કે એના ફ્રેન્ડને અથવા તો એના મિત્રને જે સમસ્યા છે તો એ સમસ્યાનું કોઈ પ્રકારે સમાધાન કરાવે. શાળા છે તો શાળાની પણ ફરજ છે. એટલે માત્ર એક શાળા જ આના માટે જવાબદાર હોય એવું આપણે ન માની શકીએ. આના માટે ઘણા ઘટકો કે ઘણી પરિસ્થિતિઓ એ જવાબદાર છે અને દરેક બાબતોનું અવલોકન કે મૂલ્યાંકન આપણે સૌએ ભેગા થઈને કરવું જોઈએ.
અને માતા પિતા અને શિક્ષકો એવા શું પગલાં લઈ શકે કે જેનાથી આવી ઘટનાઓ ભવિષ્યમાં બનતી અટકી શકે?
હવે બાળકનું જે સોશિયલાઇઝેશન થાય છે ને, એટલે કે બાળકના સામાજિકરણની અંદર માત્ર ને માત્ર શાળા ભાગ નથી ભજવતી. સૌથી પહેલું સોશિયલાઇઝેશન થાય છે એના કુટુંબ દ્વારા, અને કુટુંબની અંદર રહેલા એના દરેક વડીલો, એ ચાહે એના ગ્રાન્ડ પેરેન્ટ્સ હોય કે એના પેરેન્ટ્સ હોય, એ દરેકથી બાળક કંઈક ને કંઈક શીખે છે.
બરાબર. હમ
એટલે સૌથી પહેલાં તો માતા પિતાએ ધ્યાન રાખવું જરૂરી છે કે એનું બાળક એ જ્યારે સ્કૂલ માટે જવા નીકળે છે, સ્કૂલ માટે અથવા તો ઘરથી બહાર જ્યારે નીકળે છે, તો ત્યારે તમે એની પહેલાં તો સંપૂર્ણ તપાસ કરો. એ રૂટીન તમે એનું બેગ કે એનું પર્સ ચેક કરો છો, નથી કરતા, ડઝન્ટ મેટર, પણ 2-3 દિવસે એક વખત એમનું બેગ ચેક કરો, એમની ખાવા પીવાની પેટર્નમાં કોઈ ફેરફાર આવ્યો છે કે નથી આવ્યો એ ચેક કરો. વાલી તરીકે તમે સામેથી શિક્ષકનો સંપર્ક કરો કે તમને અમારા બાળકમાં કોઈ પણ ફેરફાર જણાય તો તમે બે ઝીઝક આવીને અમને કહો કે ભાઈ તમારું બાળક જે છે એ 2 દિવસ કે 5 દિવસથી કંઈક એનું વર્તન એ વિચિત્ર થયેલું છે.
હમ હમ હમ
સાથે સાથે માતા પિતાએ એ પણ જાણવું જરૂરી બની જાય છે કે શાળાની અંદર બાળકનું વર્તન એના શિક્ષકો સાથે, એના બીજા ક્લાસમેટ્સની સાથે, એના મિત્રોની સાથે કેવા પ્રકારનું છે, તો એની પણ માતા પિતાએ માહિતી મેળવવી એ ખૂબ જરૂરી છે.
હમ
કારણ કે જ્યારે આપણે કોઈ ઘટના બને છે ત્યારે આપણે એ ઘટનાનું જ્યારે વિશ્લેષણ કરીએ તો આવી નાની નાની બાબતો પણ બહુ મોટી ઘટનાઓને બનતી અટકાવી શકે છે. બીજું કે હવે વાત રહી શિક્ષકોની, તો ઘણી બધી વખત શિક્ષકોને પણ મગજમાં એવી બીક લાગતી હોય છે કે ભાઈ અમે વિદ્યાર્થીને કંઈક કહેશું કે અમે વિદ્યાર્થીના વાલીને કંઈક કહેશું તો એના વાલીઓનું રિએક્શન કેવું આવશે.
હમ હા, બરાબર.
તો વિદ્યાર્થીના હિત માટે કે બાળકના હિત માટે શિક્ષક અને પેરેન્ટ્સ એ બંનેની વચ્ચે એક રેપો એસ્ટાબ્લિશ કરવો, એટલે કે એક સંબંધ કે સાયુજ્ય સ્થાપિત કરવું એ ઘણું જરૂરી છે. કે જ્યારે શિક્ષક પોતે એ વિદ્યાર્થીના વાલીને એવું કહી શકે કે ભાઈ તમારું બાળક જે છે છેલ્લા 3-4 દિવસથી ભણવામાં ધ્યાન નથી આપતું, કન્ટિન્યુઅસ એના માર્ક્સમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર આવેલો છે, સતત તમારું બાળક એ ક્લાસની અંદર અમે ભણાવીએ તો પણ એનું ધ્યાન બીજે જતું હોય છે, આજે તમારા બાળકની અને બીજા બાળકની કોઈ જગ્યાએ ઝઘડો થયેલો છે, તો વિદ્યાર્થીના હિત માટે કે બાળકના હિત માટે શિક્ષકે પણ વિદ્યાર્થીઓને અને એના વાલીઓને જાણ કરવી જરૂરી છે.
હમ હમ
કારણ કે બાળકનું ભવિષ્ય અને બાળકનો આકાર એ જે શૈક્ષણિક સંસ્થાઓ અને કુટુંબ એ બંને જે ભેગા થઈને આપી શકે છે એવું કોઈ નથી આપી શકતું. એટલે વિદ્યાર્થીઓએ પણ પોતાના વાલીઓ અને પોતાના શિક્ષકોની માન મર્યાદા જળવાય એ રીતનું વાતચીત અને વર્તન જો કરે તો આવી ઘટનાઓ કે જે ઘણી બધી સમસ્યા ઊભી કરી શકે એમ છે એ ઘટનાઓને આપણે અટકાવી શકીએ. એટલે શિક્ષક અને વાલીઓ એ બંને વચ્ચે એક સેતુ બંધાવવો જોઈએ અને સેતુ એ શાળા બહુ સારી રીતે બાંધી શકશે.
આપણે આપણી શિક્ષણ પદ્ધતિમાં કંઈ એવા ફેરફારો લાવી શકીએ, તમારું શું માનવું છે કે જેનાથી આવી ઘટનાઓ બનતી અટકે?
શિક્ષણ પદ્ધતિઓમાં આમ જોઈએ ને તો ડાયરેક્ટલી કોઈ ફેરફાર અત્યારના સમયમાં લાવવા એવું બધું મને નથી લાગતું, પણ એ શિક્ષણને તમે કઈ રીતે આપો છો એનું બહુ મહત્ત્વ છે. સપોઝ આપણું જે NEP લાગુ પડ્યું છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, તો એની અંદર IKS એટલે કે ભારતીય જ્ઞાન પરંપરાને હવે વેઇટેજ આપીએ છીએ. તો એક સમય એવો હતો કે જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ ઘણા બધા વાલીઓ એના બાળકોને એવું કહે છે, શિક્ષકોને માસ્તર એ તરીકે ઓળખવામાં આવતા કે ભાઈ જેનું સ્તર એ મા સમાન છે.
હા.
તો વાલીઓએ એના બાળકોને સમજાવવું જરૂરી છે કે તમારા શિક્ષકો જ્યારે તમને કંઈ કહે છે ને તો તમારા હિત માટે છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં કે શિક્ષણ પ્રણાલીમાં એક એવું પરિવર્તન લાવીએ કે માત્ર ને માત્ર ક્લાસરૂમ ટીચિંગ નહીં, બાળકોને ક્યાંક ફિલ્ડ વિઝિટ માટે લઈ જઈએ, બાળકોને એવા ઉદાહરણો આપીએ કે જે એના કુટુંબ અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે એને વધારે સારી રીતે જોડે.
હમ હમ
બાળકને દાખલા તરીકે આપણે કોઈ ગૌશાળા એવું એને વિડીયોમાં બતાવીએ છીએ, એના કરતાં એને ત્યાં રૂબરૂ જઈ અને એની મુલાકાત કરાવવામાં આવે.
હમ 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 બરાબર છે.
સાથે સાથે ગુરુકુળ અને શિક્ષણ વ્યવસ્થાનું માત્ર ને માત્ર આપણે ચોપડિયું જ્ઞાન આપીએ એના કરતાં ગુરુકુળમાં ગુરુને શું માનવામાં આવતા હતા, જે આપણા ઋષિમુનિઓ કે સંતો છે એ ભગવાનને જ્યારે ભણાવતા તો એ કઈ રીતે ભણતા, કેવી રીતે ભણાવતા, તો એ દરેક બાબતોને જ્યારે આપણે આવરી લઈએ અથવા તો એની શરૂઆત કરીએ તો એવા નાના નાના પરિવર્તનોથી પણ આપણે શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર લાવી શકીએ.
હમ હમ હમ
કુટુંબે પણ સમજવાની જરૂર છે કે માતા પિતા તરીકે આપણી પણ ફરજ છે કે આપણે આપણા બાળકને સાચવીએ અને સંભાળીએ અને એને એવું નૈતિક શિક્ષણ આપીએ, મોરાલિટી એને ડેવલપ કરાવીએ કે તમે જે સંસ્થામાં જાઓ છો, જેમની પાસે તમે શિક્ષણ ગ્રાહ્ય કરો છો, એમને પણ તમે એટલું જ માન આપો કે જેટલું તમે તમારા માતા પિતાને આપો છો.
બરાબર. હમ હમ
અને શિક્ષકોએ પણ એ ધ્યાન રાખવાનું છે કે તમે તમારા વિદ્યાર્થીને એ જ ભણાવો કે જે તમે તમારા ખુદના સંતાનને ભણાવવા માટે ઈચ્છુક છો, તો આ સમસ્યાને આપણે ક્યાંક ને ક્યાંક ઉકેલી શકીએ.
હમ હમ બરાબર છે. અને મેમ, આ વાત થઈ કે છોકરાઓ, બાળકોનું ડેવલપમેન્ટ આપણે કેવી રીતે કરી શકીએ, બટ જે બાળકો ઓલરેડી આ સ્ટેજ ઉપર પહોંચી ગયા છે અને એની શાળાના પણ ઘણા એવા બાળકો હશે કે જે એનાથી મે બી ઇન્ફ્લુઅન્સ થયા હોય, અને અત્યારના જે બાળકો છે આઠમા ધોરણથી લઈને 12મા ધોરણ સુધીના, કે જેમાં આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ છીએ કે ડિસિપ્લિનનો અભાવ છે, તો એવા જે બાળકો ઓલરેડી આ ઇન્ફ્લુઅન્સમાં આવી ગયા છે એને બહાર કાઢવા માટે આપણે શું કરી શકીએ?
હવે ડિસિપ્લિનનો અભાવ જે છે ને એના મૂળ પણ ક્યાંક ને ક્યાંક કુટુંબ અને શાળામાં જ પડેલા છે. કારણ કે જ્યારે આપણને બીક લાગશે કે આપણે બાળકને કંઈ કહેશું અને ગુસ્સો કરી બેસશે તો, એટલે ધીમે ધીમે શું થશે કે લોકો એને કહેવાનું કે સમજાવવાનું બંધ કરશે.
હમ
પણ બાળકને માટે જેમ આપણે એઆઈનો ઉપયોગ કરીએ છીએ અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીએ છીએ, તો આજે બાળક એ સોશિયલ મીડિયાથી ઘણું ડાયવર્ટ થાય છે.
હમ
તો આપણે એને એ રીતે પણ શીખવી શકીએ કે તમે લોકોની સાથે એ જ પ્રકારનું વર્તન કરો કે જે કોઈ અન્ય તમારી સાથે વર્તન કરે તો તમે એને એક્સેપ્ટ કરી શકો. તમે કોઈના ઉપર એટલો જ ગુસ્સો કરો કે જ્યારે તમારા ઉપર કોઈ ગુસ્સો થાય ને તો તમે એને સહજતાથી સ્વીકારી શકો.
હમ
એટલે બાળકને સમજાવવું એ ઘણું અઘરું છે, પણ અશક્ય નથી, કારણ કે આ ઉંમરમાં એના હોર્મોનલ ચેન્જીસ, એના સાયકોલોજીકલ ચેન્જીસ, એના ફિઝિકલ ચેન્જીસ, એના સોશિયલ ચેન્જીસ, આ બધું જ થવાનું છે.
હમ હમ
તો ત્યારે એના ઉપર કોઈ નિર્ણયને થોપી બેસાડવા કરતાં એ નિર્ણય શું કામ લેવો જરૂરી છે એ આપણે એને સમજાવીએ.
હમ સમજાવવાનું.
દાખલા તરીકે ગુસ્સો એ વ્યક્ત કરવો જોઈએ, પણ એની એક વ્યક્ત કરવાની રીત હોય છે, એની વ્યક્ત કરવાની એક માત્રા હોય છે.
હમ હમ
તો એ રીતે જો આપણે બાળકને ડાયવર્ટ કરીએ તો આપણે ધીમે ધીમે બાળકને આ નેગેટિવ પરિસ્થિતિમાંથી બહાર કાઢી શકશું. રહી વાત ડિસિપ્લિન શા માટે નથી, તો ઘણી બધી વખત કુટુંબનું વાતાવરણ એવું હોય છે કે જ્યાં ઘરમાં એક વડીલ બીજા વડીલનું રિસ્પેક્ટ નથી રાખતા, તો એ બાળકે એ જોવે છે કે મારા કુટુંબમાં તો એકબીજાનું રિસ્પેક્ટ નથી, મારા કુટુંબમાં ડિસિપ્લિન નથી, તો એ ડિસિપ્લિનનો અભાવ એ બાળકમાં આવશે.
હમ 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 હમ
શાળામાં જશે કે કોઈ સંસ્થામાં જશે તો ત્યાં પણ આ વસ્તુ જોશે કે અમારા શિક્ષકો જે છે એકબીજાની સાથે તાલમેલ નથી, અથવા તો અમારા શિક્ષકો એકબીજાની સાથે સુમેળભર્યા સંબંધો રાખીને નથી રહેતા, તો એની અસર પણ એ બાળક ઉપર થશે.
હમ હમ
એટલે બાળકની ડેવલપમેન્ટ માટેની અથવા તો અત્યારે જે બાળક એ ઉંમરમાં છે એને ડિસિપ્લિનમાં રાખવા માટે સૌથી પહેલાં ડિસિપ્લિન ફોલો કરવું પડશે કુટુંબે અને શાળાએ અને સમાજે.
હમ હમ
તો એ પોતે જ્યારે ડિસિપ્લિનની અંદર રહેશે તો બાળક અનુકરણથી એની જાતે જ શીખવાનું શરૂ કરી દેશે.
બરાબર. ધન્યવાદ મેમ, ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે જોયું કે આપણે ખાલી ક્વેશ્ચન ઓરિએન્ટેડ વાત નથી કરી મેડમ સાથે, પણ આપણે જોયું કે એના શું શું સોલ્યુશન હોઈ શકે. તો જ્યારે આપણે સોલ્યુશનની વાત કરીએ ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક આપણા મગજમાં તો એ વિચારીએ છીએ કે આ સોલ્યુશન હોઈ શકે, પણ એને જ્યારે ઇમ્પ્લિમેન્ટેશન કરવા જઈએ છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે પાછા પડીએ છીએ. તો એ પણ આપણે જોઈ શકીએ કે કેવી રીતે એને સારી રીતે અપ્લાય કરવું. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ મેમ, ધન્યવાદ.